આગામી સાત જુલાઈના રોજ ભગવાન જગન્નાથજીની રથયાત્રા છે. સુરતમાં ઇસ્કોન મંદિર દ્વારા નીકળતી રથયાત્રા વિશેષ હોય છે. ત્યારે આજે સુરત પોલીસ કમિશનર અનુપમ સિંહ गहलोतે ઇસ્કોન મંદિરની મુલાકાત લીધી હતી અને રથયાત્રાની તૈયારીઓની સમીક્ષા કરી હતી. આગામી 7 જુલાઈના રોજ ભગવાન જગન્નાથજીની રથયાત્રા સુરત શહેરમાં નીકળવાની છે. જેને લઈ ઇસ્કોન મંદિર દ્વારા તમામ તૈયારીઓ કરી દેવામાં આવી છે. ત્યારે આજે સુરત પોલીસ કમિશનર અનુપમ Singh ગહેલોતે ઇસ્કોન મંદિરની મુલાકાત લીધી હતી અને રથયાત્રાની તૈયારીઓની સમીક્ષા કરી હતી આ દરમિયાન પોલીસ કમિશનરે જણાવ્યું હતું કે અષાઢી બીજ દરમિયાન ભગવાન ખુદ નગરચર્યાએ નીકળતા હોય છે ત્યારે સુરતમાં વર્ષોથી નીકળતી ભગવાન જગન્નાથજીની રથયાત્રા સંપૂર્ણ શાંતિમય વાતાવરણમાં પૂર્ણ થાય તે માટે અહીં આજે મુલાકાત લીધી છે આપણે જાણીએ છીએ કે સુરતમાં અલગ અલગ મંદિરો દ્વારા રથયાત્રા નીકળે છે ત્યારે મુખ્ય રથયાત્રા ઇસ્કોન મંદિર દ્વારા કાઢવામાં આવે છે આ વર્ષે રથયાત્રાના રૂટ પર જે દબાણો છે તે હટાવવા માટે કહી દેવાયું છે સાથે જ વીજ વાયરો જે નીચે છે એને ઊંચા કરવા જીબીને પણ કહી દેવાયું છે આ રથયાત્રા દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ના બને તે માટે પોલીસ દ્વારા રૂટ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે સુરતમાં ઇસ્કોન મંદિર દ્વારા રેલવે સ્ટેશન થી રથયાત્રાનો પ્રારંભ કરવામાં આવે છે જે જહાંગીરપુરા ખાતે આવેલ ઇસ્કોન મંદિરે પૂર્ણ થાય છે આ વર્ષે મેટ્રો ની કામગીરી ચાલુ છે ત્યારે અમુક રસ્તાઓ પર ડાયવર્ઝન પણ આપી દેવાયું છે આ યાત્રા સુખદ અને શાંતિમય વાતાવરણમાં પૂર્ણ થાય તે માટે સુરત પોલીસ દ્વારા તમામ તૈયારીઓ કરી દેવામાં આવી છે સાત જુલાઈ ના રોજ સાડી બીજના રથયાત્રા નીકળવાની છે અને સુરત શહેરમાં ઘણી બધી યાત્રાઓ છે જેમાં મુખતે આપણા ઇસ્કોન મંદિરથી જો યાત્રા નીકળે છે આ મેન યાત્રા તરીકે જો અહીંયા ઓળખાય પણ છે અને જેમાં લગભગ લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે ભગવાનના અલગ અલગ વિસ્તારોમાં રહે છે આ યાત્રાનો પ્રારંભ જો આપણા મૈધરપુરા રેલવે સ્ટેશનથી ચાલુ થઈ જહાંગીરપુરા ખાતે જ્યાં અમે લોકો ઇસ્કોન મંદિરમાં છે અહીંયા સંપૂર્ણ થાય છે અને જ્યારે યાત્રા નીકળે અને વચ્ચે વચ્ચે લોકો દર્શનાર્થીઓને ભીડ કરીને લાખો કે આઠ દસ લાખ જેટલા લોકો અલગ અલગ વિસ્તારમાં મળાઈને થઈ જતા હોય છે તો એના તૈયારીના ભાગરૂપે આજે અમે લોકો વિઝિટ કરી જોઈએ અને આ બી રસ્તાઓ ઉપર બી અમે લોકો એક રૂટ ઉપર જોઈએ જો પેટ્રોલિંગ અને કોઈ સુધારા વધારાની જરૂરત હોય કોર્પોરેશન તરફથી કોઈ રોડ રસ્તાનું ઠીક કરવાની જરૂરત હોય જીબીના કોઈ બીજ વાયરોને ઠીક કરવાની જરૂરત હોય એના બધાની ચકાસણીને કામગીરી ચાલુ છે અને આ યાત્રા ખૂબ સારી રીતે સંપૂર્ણ એકદમ ધાર્મિક માહોલમાં પૂર્ણ થશે એવી અમે લોકોના પૂરી આશા છે અને એના માટે સુરત શહેર પોલીસ કટિબદ્ધ હોય છે આ મેટ્રોના કામગીરીને લીધે અમુક જગ્યાઓ પર થોડાસા અમારા ડાયવર્ઝન હોય અમુક જગ્યા ઉપર રોડ રસ્તાઓ સગડા સકળાઈ જતા હોય આ બધા જે તકલીફો છે જો એના જ અમે લોકો અત્યારે નિરાકરણ લાવવા માટે જો આ રૂટ ઉપર જો એ બધા જોઈ રહ્યા છીએ અને જો અમે જરૂરત લાગશે કંઈ પર તો અમે મેટ્રોના અથોરિટી સાથે आपण आयोजक खूप सरस रीते ओचा मोचा जो ट्राफिक डिस्टर्बन्स आपल्या यात्रा भगवान ने यात्रा सरस रीते खूप सारी